નમસ્તે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ જેટલી દુર્ઘટનાઓમાં છ વર્ષના એક માસૂમ બાળક સહિત કુલ ચાર લોકોના મોત થયા છે. બીજી તરફ સુત્રાપાડાના હરસાણા ગામ નજીક એક્ટિવા પર પોતાના ત્રણ બાળકો સાથે દંપતી સુત્રાપાડાથી માતાજીના મંદિર જઈ રહ્યું હતું ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં છ વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. તો બનાસકાંઠાના ધાનેરામાં ખેત તલાવડીમાં ડૂબવાથી બે ભાઈના મોત નીપજ્યા. સ્થાનિક તંત્રની ટીમે બંને ભાઈઓના મૃતદેહ બહાર કાઢ્યા હતા. આ તરફ સાબરકાંઠાના ઈડર વલાસણ હાઈવે પર ટ્રક ચાલકને ઝોકું આવતા ટ્રક પુલ પરથી નીચે ખાબક્યો હતો. આ ઘટનામાં એકનું મોત થયું હતું જ્યારે અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અંકલેશ્વરથી ભરૂચ જવાના માર્ગ પર ભૂતમામાની ડેરી પાસે ટ્રક અને બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અજીત કુશવાહા નામનો યુવક દહેજ ખાતે આવેલી એસઆરએફ કંપનીમાં નોકરી કરવા માટે અંકલેશ્વરથી દહેજ જવા માટે નીકળ્યો હતો, તે સમયે આ ઘટના ઘટી હતી. મિત્રો, રોજેરોજ અકસ્માતની ઘણી ઘટનાઓ સામે આવે છે, જેથી વાહન હંમેશા સાવચેતીપૂર્વક ચલાવવું. મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.